કોઈ દિવ્યાંગતા સાથે જન્મેલા કે ઘણીવાર જન્મ બાદ બીમારી કે અકસ્માતે દિવ્યાંગ થયેલ વ્યક્તિઓને ઘણીવાર ભાર માનવામાં આવે છે, પણ તેમને આત્મસન્માન સાથેનું જીવન મળે તે માટે છેલ્લા ૭૫ વર્ષથી કાર્યરત છે અમદાવાદના વસ્ત્રાપુર ખાતે આવેલ અંધજન મંડળ.
દ્રષ્ટિ એ માત્ર આંખ હોવી જ નથી, ઘણા પ્રજ્ઞાચક્ષુ મહાનુભાવો પોતાની દૂરંદેશીતાથી ઈતિહાસ રચી ગયા છે. એ પૈકીના એક મહામાનવ એટલે અંધજન મંડળના સ્થાપક શ્રી જગદીશભાઈ.
સંસ્થાઓનો ખૂબ મોટો રોલ છે. મા બાપને કે સમાજને ખબર નથી કે આવા લોકો સાથે કઈ રીતે ડીલ કરવું. કાં તો એ લોકો ઓવર પ્રોટેક્શન આપે છે, કાં તો એ લોકો નિગ્લેક્શન આપે છે. તો નિગ્લેક્શન અને ઓવર પ્રોટેક્શનની વચ્ચે એમને સમાજમાં સમાવિષ્ટ કરવા માટે, સમાજમાં મોભો અપાવવા માટે અને એમને પણ કોન્ટ્રીબ્યુટિંગ સિટીઝન બનાવવા માટે આવી સંસ્થાઓની ખૂબ જરૂરિયાત છે.
અંદાજે વર્ષ 1900 આસપાસ ડોક્ટર નીલકંઠરાય છત્રપતિએ ગુજરાતમાં પ્રથમ પ્રજ્ઞાચક્ષુ લોકો માટે શાળા શરૂ કરી. પછીની આ ક્ષેત્રની મોટી પ્રસિદ્ધિ એ 75 વર્ષ પહેલા થયેલ અંધજનની સ્થાપના છે, જે માત્ર શાળા નહીં પણ એક પરિવર્તનની પહેલ બની ગઈ.
સંસ્થાના ટ્રસ્ટીઓ, ફાઉન્ડર્સ અને અત્યારની જે લીડરશીપ છે, એક ટીમ બની, વિઝન બન્યું કે શિક્ષણ સિવાય આપણે શું કરી શકીએ. સૌથી પહેલાં મેટ્રિક્યુલેશન બ્લાઇન્ડ કરી શકે એ આ સંસ્થાએ વિચાર્યું. સૌથી પહેલાં ટેકનિકલ સ્કૂલમાં કામ કરી શકે એ વિચાર્યું. પછી એમને જોબ અપાવવી પડે એ દિશામાં અમે કામ કર્યું. પછી બધા જ કામ દ્રષ્ટિહીન વ્યક્તિ કરી શકે એવું શક્ય નથી, તો એને કોમ્પન્સેટ કરવા માટે બીજી ડિસેબિલિટી જે લોકો છે, બીજા દિવ્યાંગ લોકો છે, એમને સાંકળીને મલ્ટી કેટેગરી વર્કશોપ શરૂ કર્યું.
અંધજન મંડળની અંદર 1986માં મેં ટેલિફોન ઓપરેટરના કોર્સિસ કર્યા અને 90ની અંદર મેં કોમ્પ્યુટર ક્લાસીસ કર્યા અને કોમ્પ્યુટર ક્લાસીસ કર્યા પછી મને જીએમડીસીમાં જોબ મળેલી હતી, પરંતુ મારી પોસ્ટિંગ બહારગામ હોવાને કારણે મારી દિવ્યાંગતા મને ત્યાં ને ત્યાં અડચણરૂપ થઈ અને ત્યાર પછી ત્યાંના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર ડૉક્ટર પુનાની સરે મને સલાહ આપી અને એમની એડવાઇસથી મેં એક કોમ્પ્યુટર લોન લઈ અને મારા ઘરના એક જ રૂમમાં ચાલુ કર્યું. 1992થી મેં કોમ્પ્યુટરના ક્લાસીસ ચાલુ કર્યા, ત્યારથી આજ દિન સુધીની અંદર મેં 10થી 15 હજાર બાળકોને ટ્રેનિંગ આપી છે.
અમે લોકો પૂરે દેશમાં પહેલી વાર એક સ્કૂલ ઓફ ફિઝિયોથેરાપીની શરૂઆત કરી. અમે 500 કરતાં વધારે નેત્રહીનોને આ ડિપ્લોમા આપ્યા છે, જે એક જ કોર્સ છે પૂરે દેશમાં કે જે 2 વર્ષમાં જે એમએમટીના સર્ટિફિકેટ સ્કૂબા યુનિવર્સિટી આપે છે. પછી મારા ટર્નિંગ પોઈન્ટ આવ્યા 1984માં, સંસ્થા એવું વિચારે કે આપણે એક જ કેમ્પસમાંથી રહીને કેટલું કામ કરી શકીએ, ચાલો આપણે આગળ વધીએ. તો પહેલો કેમ્પસ અમે વસ્ત્રાપુર ગામમાં કર્ણાવટી હોસ્ટેલની શરૂઆત કરી, એની ફાઉન્ડેશન ગવર્નર મૂકી. પછી તો અમે લોકો એક પછી એક, એક પછી એક કેમ્પસ બનાવતા ગયા, પ્રવૃત્તિઓ વધારતા ગયા. આજે મને ગર્વ થાય છે કે જ્યારે હું વાત કરી રહ્યા છું, સંસ્થાના 16 કેમ્પસ કાર્યરત છે, 2 નવા કેમ્પસ આવી રહ્યા છે, 3 આઈ હોસ્પિટલ છે, 18 વિઝન સેન્ટર છે, 28 ડે કેર સેન્ટર છે. એમ કરીને બહુ મોટું નેટવર્ક છે અને એ સાથે સંસ્થા ભારત દેશની વિકલાંગતા ક્ષેત્રની સૌથી મોટી અને મહાનતમ સંસ્થા થઈ જાય છે.
અંધજન મંડળનો મને પરિચય થયો અને અમદાવાદમાં આવ્યો ત્યારે 11-12 ત્યાં કમ્પ્લીટ કરી અને આ જાપાનીઝ મેડિકલ મેન્યુઅલ થેરેપી વિશે જાણ્યું અને ત્યાંથી મેં એ કારકિર્દીની શરૂઆત કરી. 2 વર્ષનો કોર્સ કમ્પ્લીટ કરી, 6 મહિના ઇન્ટર્નશીપ કરી અને અહીંયા મારું પોતાનું આરોગ્યધામ થેરેપી કરીને ક્લિનિક બનાવ્યું. અંધજન મંડળનો ખૂબ મને સપોર્ટ મળ્યો, કારણ કે એમણે જ મને પીઠબળ પૂરું પાડ્યું અને મારા હાથને પેશન્ટના દરેક પ્રોબ્લેમ સાથે એક ટચ સેન્સેશનનો અનુભવ મને અંધજન મંડળે કરાવ્યો.
નોકરીઓ ક્ષેત્રે તો એમને ઘણી તક મળી છે. ફ્યુચરમાં એ ટેકનોલોજી ડેવલપર્સ તરીકે તમારા વેબ ડેવલપર્સ હશે, કમ્પ્યુટર પ્રોગ્રામર્સ હશે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ડેવલપર્સ હશે, એમાં પણ એમનું કોન્ટ્રીબ્યુશન વધતું રહ્યું છે અને મને એમાં બહુ શ્રદ્ધા છે કે એમાં અમારા પ્રજ્ઞાચક્ષુ મિત્રો બહુ મેજર કોન્ટ્રીબ્યુશન આપી શકે એવી એમની ક્ષમતા અને તાલીમ અમે આપી રહ્યા છીએ. ફ્યુચરમાં એવો કોઈ ડિફરન્સ નહીં હોય કે આ પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ છે માટે આ નહીં કરી શકે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.